મિત્રો, રાજકોટની ઘટના બાદ આપણે એક શીખ લેવા જેવી છે કે કોઈ પણ જાહેર જગ્યાએ જઈએ તો સરકારનો વાંક તો પછી કાઢશું, પણ આપણી કાળજી પહેલાં આપણે રાખશું. હાલ પણ આપણને બેદરકારીઓ વિવિધ જગ્યાએ દેખાય છે, ફક્ત ગેમ ઝોનની વાત નથી. અત્યારે શહેરોમાં મોટા મોટા હાઈરાઇઝ બિલ્ડિંગ થઈ ગયા છે અને એમાં લિફ્ટ હોય છે. લિફ્ટમાં સ્પષ્ટપણે લખ્યું હોય છે, આટલા વ્યક્તિ સિવાય અંદર જવું નહીં, તો પણ જે જાડી ચામડી કહેવાય, અમુક જાડી ચામડી હોય છે એ તો પણ અંદર ચડી જશે, એમાં કંઈ ના થાય. પરંતુ દરેક વસ્તુની એક કેપેસિટી હોય છે. કેપેસિટી બહાર તમે જતા રહો તો એ મશીન છે, એને બુદ્ધિ નથી, એ પોતાનું કામ કરી નાખશે. અત્યારે હાલ જ આપણે જોઈએ તો વિવિધ જગ્યાએ મેળાઓમાં જઈએ ત્યાં પણ ઓવરક્રાઉડ, વધારે પડતું પબ્લિક હોય છે, પણ આપણી સેફ્ટીની જવાબદારી પહેલાં આપણે રાખવી. એવી જગ્યા પર ક્યારેય ના ચડો, ક્યારેય ના બેસો જ્યાં તમને સેફ્ટી દેખાતી ના હોય. અને સેફ્ટી કઈ રીતે જોવી એ આપણા ઉપર નિર્ભર કરે છે. હાલ જ આપણે જોઈએ તો વિવિધ જગ્યાએ કળતર, જેને જાડી ચામડીના બાળકો, બાળબુદ્ધિ કહેવાય છે, હરેક જગ્યાએ દેખાય છે. તે પોતાને હોશિયાર છે, સ્માર્ટ છે એ સમજવામાં ને સમજવામાં કંઈક ઊંધું અજુગતું કરી નાખે છે. જેમ કે હમણાં સિટી બસમાં અમે સફર કરતા હતા તો ત્યાં પાછલી સીટ પર બેસેલા બાળકો, બાળકો ના કહેવાય, કોલેજના સ્ટુડન્ટ લાગતા હતા. એ સ્ટુડન્ટો બસને હિલોળા લેવરાવે છે. કઈ રીતે? એક બાજુથી ખેંચે છે, બીજી બાજુથી, એટલે બસ આમ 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 હિલોળા લે. હવે આ બાળક બુદ્ધિ જે પોતાને સ્માર્ટ સમજે છે એને ખબર નથી આનું પરિણામ શું આવશે. એટલે બીજા ઉપર જવાબદારી થોપતા પહેલાં આપણે પણ આપણી સેફ્ટી રાખી. આપણા જીવની કિંમત 4 લાખ રૂપિયા નથી. નમસ્કાર, જય હિન્દ, ભારત.